તો ફાઇનલી વિક્રમ ઠાકોરની jindagi jivi le movie YouTube પર રિલીઝ થઈ ચૂકી છે. આ મૂવી થિયેટરમાં તો બાર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રિલીઝ થઈ હતી, પણ એ વખતે આપણે ગુજરાતી મૂવીઝના રિવ્યૂ નહોતા કરતા, એટલે એ વખતે આ મૂવીનો રિવ્યૂઝ નહોતો કર્યો. પણ ફાઇનલી આપણે યુટ્યુબ પર આ મૂવીને જોઈ લીધી છે. તો આ મૂવીમાં શું સ્પેશિયલ છે અને મૂવી જોવા લાયક છે કે નહીં એ વિશે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો આ મૂવીના ડાયરેક્ટર છે હરસુખ પટેલ, પ્રોડ્યુસર પણ હરસુખ પટેલ જ હતા. મૂવીની સ્ટાર કાસ્ટની વાત કરીએ તો મૂવીમાં આપણને વિક્રમ ઠાકોર, શ્વેતા સેન, જીતુ પંડ્યા જેવા લીડ રોલમાં કલાકારો જોવા મળ્યા છે અને આમ તો હિરોઈન તો લગભગ છ કે સાત જોવા મળી છે, જેમાં મેઇન હિરોઈન શ્વેતા સેન છે. શ્વેતા સેનનું કેરેક્ટર એક ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર બતાવવામાં આવ્યું છે, જે તમે વિવાહ જેવી ફિલ્મોમાં જોયું હશે. વાત કરીએ મૂવીની સ્ટોરીની, તો મૂવીની સ્ટોરી કંઈક એવી રીતે છે કે આજના સમયમાં તમે સાંભળ્યું હશે કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ થઈ રહ્યો છે અને એ સારા માટે પણ થાય છે અને ખરાબ માટે પણ થાય છે. એઆઈ ટેકનોલોજી જેટલી સારી છે એટલી ખરાબ પણ છે. તમે જોયું હશે કે એઆઈ દ્વારા જે વિડીયો ક્રિએટ કરવામાં આવે છે એ ખરાબ રીતે પણ ક્રિએટ કરવામાં આવે છે અને સારી રીતે પણ. અત્યારે એઆઈના જમાનામાં ઘણી બધી એઆઈથી મૂવીઝ, વેબ સિરીઝ પણ બનતી હોય છે અને એની સામે એટલે ખરાબ કોન્ટેન્ટ પણ બનતા હોય છે. તો આ મૂવીમાં એ જ દેખાડવામાં આવ્યું છે કે કેવી રીતે આવી એડવાન્સ ટેકનોલોજીનો ખરાબ રીતે ઉપયોગ થઈ શકે છે. બીજું, મૂવીમાં સમાજ સેવા પણ ઘણી બતાવવામાં આવી છે, જે જોઈને લોકોને ઇન્સ્પિરેશન મળી રહે. મૂવીમાંથી આપણને ઘણું બધું શીખવા મળે એવું છે. મૂવી એક સિમ્પલ સ્ટોરી દર્શાવે છે અને કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી, પણ એક સિમ્પલ સ્ટોરી આપને ગમે એવી સ્ટોરી છે. હવે વાત કરીએ એક્ટિંગની, તો એક્ટિંગમાં વિક્રમ ઠાકોર ખૂબ જ સારી એક્ટિંગ કરી છે, કેમ કે પૂરી મૂવીમાં વિક્રમ ઠાકોરનો સ્ક્રીન ટાઈમ સૌથી વધારે આપવામાં આવ્યો છે. તો તમને સ્ક્રીન પર ઘણા ટાઈમ વિક્રમ ઠાકોર જ જોવા મળશે અને શ્વેતા સેનને પણ એક સારું એવું કેરેક્ટર આપવામાં આવ્યું છે અને એ પણ સારી એક્ટિંગ કરી દર્શાવી છે. એના સિવાય જીતુ પંડ્યાનો રોલ સારો છે, બીજી બધી એક્ટ્રેસના પણ રોલ સારા છે. મૂવીમાં સારું હોય તો મૂવીનું એક્શન મૂવીનું એક્શન સારું એવું છે. હા, ખેડૂત એક રક્ષક અને recently release Vikram number one movie જેવું નથી, પણ એક્શન એક સારું એક્શન છે. મૂવીનું સોંગ, સ્પેશિયલી સોંગ બહુ સારા છે. જિંદગી જીવી લે જે ટાઇટલ સોંગ છે એ બહુ સરસ છે. Overall movie one time watch movie છે. મૂવીને તમારે વધારે એક્સેપ્ટેશનથી જોવા ના જવાય અને યુટ્યુબ પર જોવી હોય તો અત્યારે એકદમ ફ્રીમાં જોજો એપ પર જોવા મળી જશે. મેં તો જોઈ લીધી છે, તમે જોઈ કે ના? ના જોઈ હોય તો ફટાફટ જઈને યુટ્યુબ પર જોઈ લેજો. અને વિક્રમ ઠાકોર અને ગુજરાતી સિનેમાના આવા જ વિડીયો માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you, જય હિન્દ.